દેશી વાઇબ્સ સાથે ભાખરી બના બતાવું તમને, બનાવું નહીં બતાવું. પેલા તો આ ભાખરી ખાતો હેતાંશ. Good morning.
Very good morning. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
એના વતી મમ્મી બોલે. આજે છે ને
ચાલો ગાઈસ, તો આજે હું સવાર સવારમાં બેસી ગયો છું ચેર પર, તો આવી જાઓ તમે પણ બધા નાસ્તો કરવા, ભાખરી ખાવા.
હું હું ઉઠ્યો ને હેતાંશ અહીંયા બેહીને ખાતો હતો.
નહીં, બાની જગ્યા ખાલી થઈ ને એ તો હેતાંશ ત્યાં બેસી ગયો ડાઇનિંગ ઉપર.
હવે હેતાંશ તું નીચે બેસી જા, હું ત્યાં બેસીને જમી લો, મારે જમવા બેસવું છે.
બે બે બિચારોમાં દીકરો કોઈ દી નો ના પાડે. ખા,
ચૂલાની ભાખરી આ બાજુ રેડી થઈ ગઈ છે અને હેતાંશની
આખી ભાખરી ખાઈ જજો પણ દીકરો.
મમ્મી મમ્મી આ લાકડું છે ને આખું બાળી જાય તો અડધું જ બાકી રહ્યું.
સ્પેશિયાલિટી વાળી છે.
આ ગોગલ દૂધની હાલો ખાઈ લી થાળીયું છે ને.
હા, દૂધની ગરમ કરવા તપેલી જો
નથી
થાળી મમ્મી એક જ છે,
કાકા નંબર પહેરીને આવ્યા હે?
મેં ગોતી પણ જડી નહીં. કાળી તપેલું છે એમાં સાસ ભરી.
પિત્તળની લેતા હોય ને, પણ પિત્તળની તપેલી ગરમ કરી નાખવી ને ધોવાઈ ગઈ તો એની.
હા, ઈટ મેં ઉટકી નાખ્યા.
હા, તો એ પિત્તળની લેતા હોય એમાં ગરમ કરી નાખું, ચા પછી સ્ટીલની તપેલી લઈ લે.
થાળી એક જ છે મમ્મી.
આઈ રહી એક થાળે ને બધાને બેસી જવાય ખાવા, અહીં એવું જ હોય.
કોઈને એકથી થાળીમાં ન બેહો. ડ્રોન લઈ દે એને
અરે ડ્રોન લેવું.
એને
પેલા બ્લોગ બનાવતા શીખી જાઓ.
પપ્પાએ કીધું સુરત જઈને લઈ દે.
હું ચેલેન્જ આપી હતી પપ્પાએ.
બે દિવસ લોગ બનાવવાનો.
હા, તે અત્યારથી મળ પ્રેક્ટિસ કરવા.
લે તાર મોઢા ઉપર ઓલું ચઈટ.
હાલ બે આપી દો ભાઈ આશ્રમ ઉપર કે આશ્રમ બેહું.
હાલો મને આપી દો. હા નહીં નહીં અહીંયા જ તે.
નાના છોકરા આસનમાં બેઠા ને મોટા આસનમાં બેઠા.
એકચ્યુઅલી છે ને આ અમારે ગમાણ છે.
લ્યો
આજથી દસેક વર્ષ પહેલા અમે પશુ રાખતા ને, ગાય ને ભેંસ ને એવું બધું, તે અહીંયા રાખતા આમાં. એટલે ચૂલો જ્યારે કરવાનું થાય ને મોસ્ટ ઓફ અહીંયા જ કરીએ.
આપણે ગાયું બેસું રાખતા
હા જો,
તો બાની રાખતા
આયા
હા ન્યા એમાં ખાવાનું નાખવાનું એને. અને આ કપાસ છે ને આજે વેચી દીધો એટલે આજે ભરવા આવશે.
કાઢી નાખી, વેચી કેમ નાખી?
બાન દાદાની તો સુરત આવે તો કોણ રાખે?
બા દાદા સુરત આવો ને તે ખવડાવે કોણ ગાય ભેંસ ને?
ઓલા આ બધા ગામના હોય ખવડે ચાવી આપ દેવાની.
વાત જોવો મોટા માણસ એવે હજી પેલા નથી આવ્યો.
એટલે જેટલું મોટું સાણ હોય બધું નાખ દેવાનું પાછળ.
છાણ નહીં ખાણ ઘાસ.
આ ઘી ક્યાંનું છે ખબર?
ક્યાંનું?
કેરાળા ભરતભાઈ ઝાલાવાડિયાનો ભાણો ભાવિક છે ઉકાણી, ઈ લાવ્યો છે ઘી.
હા, કેળા કયું
કેરાળા ધાર કેરાળા ભરત મામા આપણે ઘેર આવ્યા હતા.
મસ્ત ઘી છે. જો ગાયનું છે કે ભેંસનું છે? ભેંસનું ઘી જો ભાઈ, હું તમને બતાવી દઉં. કણીદાર હો, જો એકદમ દેશી.
ભાખરી હારે છે ને સવારમાં સ્વાદ આપે, મજા આવી જાય.
આપો
નહીં
ભાવિક ઉકાણી લાવ્યો.
ઘીનો શું સ્વાદ આવે? મોળું મોળું લાગે.
ટેસ્ટ નો આવે પણ આમ ફોરમ આવે.
એ લેડીઝ ને નહીં જેન્ટ્સ ને સ્વાદ આવે. લેડીઝ પછી જાડા થઈ જાય.
મને માખણ ને ઘીમાં સ્વાદ જ ન આવે.
મને માખણમાં છે ને આમ બહુ ન ભાવે, પણ માખણ ઓલું બહુ ભાવ્યું હતું. આપણે હમણાં ગયા એ. હા હા
ગાયનું
ઘી કરતા માખણ કરતા મજા આવે.
કયું ગામ?
દેતડ,
દેતડ. દેતડ નું માખણ
એ તો ગીર ગાયના ઘીનું માખણ
એ તો ગીર ગાયનું માખણ હતું, કેવું પીળું પીળું પનીર જેવું હતું, બટર જ લાગે, અસલ પ્યોર બટર, પ્રોસેસ વગરનું બટર.
હા. બાકી છે ને માખણમાં છે કડવાશ કે ખટાશ ઉપર આમ સ્વાદ આવી જાય, એટલે એ બહુ મન ન ભાવે, પણ ત્યાંનું ભાવ્યું હતું.
એમાં એવું હોય, તાજું માખણ હોય ને તો જ ભાવે, બાકી વાસી માખણ ન ભાવે.
હા,
વાસી માખણ વાસ આવી જાય.
વાસ આવી જાય એવું. ચાલો તે જમી લઈએ. ભાઈ આ જે ભાખરી છે ને એ અમારા ગામડાની છેલ્લી ભાખરી છે, પછી આવતા વર્ષે ખાવાની થાય, કેમ કે આવતી તો
નહીં, આવતા વર્ષે નહીં, આવતા વર્ષે દેહમાં આવવાનું છે, એના આવતા વર્ષે.
એના આવતા વર્ષે
ધ્રુવીનભાઈ લગ્ન છે.
ઓહો, તે પાછું હનીમૂન ના પ્લાન થાય. એટલે આ ભાખરી હવે બીજી વાર ક્યારે ખાવા પડશે ને એ નક્કી નથી. પછી દેખ
હનીમૂનમાં ભાખરી મંગાવી એક તું તારે ખાવી હોય તો.
પછી દિવાળી કંઈક ફરવા જવાનું થઈ જાય, એટલે આ છેલ્લી ભાખરી અમે ખાવી છે એવી
કોનું એનું હનીમૂન
કોને ખબર?
નહીં. સમજા આવીને ફેમિલી જાવી, તમે જોયું?
એ કે જ્યાં જાય ત્યાં ફેમિલી લઈ જતા, આપણે બધાને લઈ જતા હતા. તમે અમને લઈ ગયા છો તમારા હનીમૂનમાં, અમારામાં તમને લઈ ગયા છો
હું તો સ્કૂલના પ્રવાસમાં ગયો હતો, પણ બાળકો લઈ ગયો.
તે તોય લઈ જતા. પ્રવાસને કહેવાય ને એમ કે હાલો ભાઈ, હાલો ભાભી, તમારે આવવું છે એમ, તોય આવ્યો. આપણે પૈસા દઈને જ જવાનું હતું.
અરે ત્યાં ના ના ત્યાં તમને લાગ ત્યાં થોડું અમે પ્રવાસમાં ગયા હતા, ત્યાંથી તો વ્લોગ શરૂ કર્યા, એટલે રાજસ્થાન
નવું નવું હોય તો બે દી રહેવા દેવાય એટલે એમાં.
એમ નહીં એને.
વ્લોગ તઈ અમે છે ને ના સમજુ હતા, તોય લગ્ન કરી લીધા.
હા હા, અત્યારે એમ લગન હશે ને ત્યારે ઈ ના સમજો જ હશે.
કઈ નહીં, ચાલો ભાખરી ઘી ખાઈ લઈએ અને પછી
અમારે પહેલા મહિનામાં જવાનું જ છે, બારમા મહિના પહેલા મહિનામાં. એને
જગ્યા નક્કી કરો મસ્ત વિદેશ.
આવતી આવતીકાલે તો ભાગ નહીં, પરમ દિવસની ભાખરી ડાયરેક્ટ સુરતની જોવા મળશે.
મને છે ને ઉર્વિશા કરીને એક છે કેનેડા, કે કે તમે કેનેડા આવો એમ કહે છે, ત્યાં બોલાવે છે. આલુપુરી ને એવું બધું બનાવતી હોય ને એનો વિડીયો મોકલે મને, રીલ્સ મૂકે પછી રીલ્સ મને પછી શેર કરે.
રાણું
તો જાને,
કેનેડા
મેં તો બધાની પ્રાર્થના કરી જ છે આજ સંગે હનુમાનની ત્યાં
કે બધા દેશના વિઝા થઈ જાય.
બધા દેશના વિઝા થઈ જાય.
હવે મારો હાથ
લઈને
કોણ દેવા આવશે?
દુખે છે, હું
પાણી ખાલી લાંબી છે ને
હેતાંશ,
જમવા બેસું. મિત્રો તો આજે મેં અને ભાઈ સેમ કપડાં પહેર્યા છે, એની સિવાય આજે બપોરનું છે ને એવું છે,
અને તમારા ચંપલ પપ્પાએ પહેર્યા.
મેચિંગ હાટું તમે પહેર્યા છે.
એના મેં આને લગતા મોજન બુટે છે, પણ હવે કઈ કામનું થાય નહીં. આજ વ્હાઈટ વરસાદ છે, અત્યારે આવ્યો ને થોડીક વાર વહી ગયો વરસાદ. બીજું આજે અમારા ગાભા સ્વામિનારાયણ મંદિર છે ને ત્યાં જમવાનું છે બપોરે, એટલે અમે ત્યાં જવાના છીએ.
આ હું તો બૂટ પહેરવાનું.
ત્યાં હું બૂટ પહેરીશ. હા
તમે બૂટ?
હા, ઘડીક જ પહેર્યા છે.
દાદા, જય સ્વામિનારાયણ બા, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર. અને હેતાન જો હિંચકા ખાય છે બેઠો બેઠો. ચાલો હવે છે ને મંદિરે જાઓ અને ત્યાં મળું તમને બધા. આજ બહુ બધા મળવાના છે ગામવાળા ત્યાં. અત્યારે હું ને હેતાંશ જઈએ છીએ મંદિરે. ભાઈ પાછું ઘરે આવવું પડ્યું, સબસ્ક્રાઈબર આવી ગયા.
હે
કાવ્યા ને ધીમે ધીમાશી
એવું કપડામાં લખાયું છે.
હા, બસ મજામાં.
કેમ છો?
તમે?
બસ મજામાં.
કાવ્યા ધીમઈ
તું અમદાવાદથી છો? કેમ છો?
જુનાગઢ.
ઈ જુનાગઢથી.
જુનાગઢ થી આવ્યા.
તું?
હું જુનાગઢ. અમે
અચ્છા
બે સિસ્ટર છે.
બેન
એવું છે. તું પાછી ફરતો, તાર પાછળ નામ વાંચવું છે.
ધીમઈ
ધીમહી, વાહ, ચોવીસ.
ટીકા લગાડ્યું લ્યો.
લે તારી હાટુ કેડબરી આવી ગઈ.
ફાઈવ
હવે આ આ મને ફોન કોણ કરતો? તું કે તું? તું આ ઉપર ચડી જતું એટલે મારી એક હાઈટ થઈ જાય.
હા, ઈ એને બહુ
હે, તું વાત કરતી ફોનમાં. આ છે ને આપણે વિડીયો રોજ જોવે. નૈન નૈન તો કેટલા તમે ફોન કર્યા હશે?
પાંચ છ તો કઈ
પાંચ છ ફોન કર્યા અલગ અલગ દિવસે, પણ અમે ભેગા જ નહોતા થતા.
ચાર ચોકલેટ ચાર.
વાહ વાહ. એટલે અમે છે ને ભેગા જ નહોતા થતા, હું કંઈક ને કંઈક બહાર વહી જતો. હવે એક સરસ મજાની કોમેન્ટ આવી હતી, એના ઉપર ચર્ચા કરી લો થોડીક એવી. એ લોકોએ કોમેન્ટમાં એમ કીધું કે ચિંતનભાઈ, તમે જ્યાં જ્યાં જવાના હોય ને એ ડેટ અને અગાઉ અમને કહો, એટલે અમે એ ગામમાં હોય ને તો અમે તમને મળવી.
આ લોકો કરી હતી કોમેન્ટ.
નહીં, એ લોકો એને બીજા કરી હતી. આ લોકો ડાયરેક્ટ ફોન જ કરતા હતા, પણ એ કહેતા હતા કે તમે જ્યાં જ્યાં જાઓ ને અમને કયો અગાઉ તો અમે તમને મળીએ એમ. ભાઈ થાય છે એવું, આ વખતે છે ને મારું શેડ્યુલ બહુ ટાઈટ હતું, તો જો અગાઉ આમ કહી દેત ને આ પ્લેસ ઉપર જઈએ છે તો ત્યાં સબસ્ક્રાઈબરોને બધા મળવા એટલા બધા આવી જાત ને તો થોડુંક અમારું શેડ્યુલ વિખાઈ જાત. અને નહીં નહીં તો એવું જ થયું અમારે ટૂરમાં, કીધું નહીં પણ તો એટલા બધા સબસ્ક્રાઈબર મળી જતા હતા, પણ બધું બધાને મળીને આ તે કરીને થઈ ગયા. પણ હવે એવો પ્લાન કરશું આવતા વર્ષે કે એમ કે જ્યારે જ્યારે ટૂરમાં નીકળવાનું થાય તે અગાઉ કહી દઈશું કે અમે આ જગ્યાએ આવી છે બી, તો જેને જેને મળવું હોય ને એ બધા આવી શકે આની જેમ મળવા. હે ને, કેટલા ભણે છે તું?
એલકેજી.
એલકેજીમાં છે. તો આવું છે. આ લોકો બહુ બધા ફોન કર્યા મને કે ક્યાં છો ક્યાં છો.
એલકેજી એટલે એલકેજી એટલે
કાલ રાત્રે કેટલા વાગે ફોન કર્યો હતો?
દસ વાગે.
<laughs> પણ તોય હું હાજર હતો, રાત્રે એક વાગે હું ઘરે પહોંચ્યો.
કાકા, એલકેજી એટલે
હા, એલકેજી એટલે આ તમારું જુનિયર સિનિયર શું કહેવાય?
જુનિયર.
જુનિયર કહેવાય ને એમાં. ફાઇનલી જમવા માટે આવતા રહ્યા છીએ. મેં ઘણું બધું લઈ લીધું એક હારે, તે બીજો વાર ભાત લેવા જવું ન પડે ને એટલે. તો ગાઈઝ અત્યારે જમી લીધું છે અને જમ્યા પછી અત્યારે અમે જઈએ છીએ. ભાભી કયા ગામ?
લુવારિયા.
લુવારિયા. અને એક મોટા વડીલ કે ને કે ગડ્ડી કી સવારી ફાઇનલી નીકળ પડી હે. ચાલો, પપ્પા ક્યાં છે? પપ્પા આર્યા સામે. નહીં નહીં, પપ્પા નથી. ગાઈઝ અંટાળિયા મહાદેવ નું મંદિર આવી ગયું છે, એટલે અંટાળિયા ગામ આવી ગયું, મંદિર થોડુંક આગળ આવે.
બસ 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 બસ.
<laughs>
આઈકામાં આવું હોય ને એટલે મને ન ફાવે.
કાંઠો હોય એટલે.
કાંઠો હોય ને એને.
પણ હવે ધાર કરવામાં બીજા વાટકામ નાખવામાં સારું પડે, ધાર કરવામાં સારું.
અત્યારે અમે બીજી જગ્યાએ ચા પીવા માટે આવ્યા છીએ. હેતાંશ, તારે ગાય જોવી છે?
નહીં, આપણે છે ને સી જોવા જવાનું, પણ આપણે વીડી એમ નહીં લેવાનું,
હે, સિંહ જોવા જવું પેલા. જો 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 જો, ઈ બારીમાંથી અંદર છે છે ને બીજા એ ગાય છે.
કાંઈ કડે નહીં ને.
આ કાંઈ ન કરે બેટા, છત્રીસ કરોડ દેવી દેવતાઓ છે, આને હું કાંઈ ન હોય. આ અહીંયા છે ને હીરપરા પરિવારના માતાજી છે. આ ઘરે અમે અત્યારે આવ્યા છે. આ ક્યાં જાવું છે કે?
એ વાસળી પાસે તમે કહો છો.
તું એની મમ્મી પાસે ગયો? એની મમ્મી પાસે નથી જાવ, ડાયરેક્ટ એની છોકરી પાસે જવું. હાલ જાવી પણ હાલ ફરી જવું પડે છે ને, ત્યાં ઊભું ન રહેવાય, આગળથી ગાડું ઊંચું થાય. ભાઈ દિવાળીમાં આ ગામ, આ નહીં કોઈ પણ ગામ એટલા હેરા ભેરા હોય ને અત્યારે કોઈ નહીં. તમે જો સુનકાર એ ગામમાં એક વ્યક્તિ નો દેખાય. જો સામે નદી દેખાય ખાલી, પહાડો ખાલી, આખી આખી શેરીઓમાં આમ જો કોઈ ન દેખાય એક વ્યક્તિ સિવાય. બાકી જો તમે બતાવો ગયો ને એક વ્યક્તિ આવી ગયા તો એમ તો થોડાક હોય ને, પણ આ બધા ગામ છે ને જો હૈરા ભૈરા હોય હો, આમ આમ એક એક મકાન તમે જોવો, અત્યારે શાંતિ સાંભળો તો અમારા ઘરનો અવાજ આવે, બીજું કઈ દેખાય જવો. આવો આખો આવો આવો ગામ સુનકાર થઈ ગયો છે. આ સાઈડ તો ગામનું છેલ્લું ઘર છે, પણ જોવો તમે છે કોઈ કોઈ ના મળે, આવી હાલત થઈ ગઈ છે. તો અમે રોકાયા, છેલ્લો દિવસ છે, અમે વહી જાહું. ચાલો તે હવે ક્રાકસ જાશું.
એટલો અહીંયા શાક નું બધું લેવા આવતી આ વખતે હું એક દુકાને નથી આવી.
આ ક્રાકસ છે અમારું,
શાકની દુકાને બધી ઓછી થઈ ગઈ, એક જ છે જો.
એક જ હોય,
એક જ ભાઈ હોય શાક વાળા,
નકર તો નીચે ન
એક જ ને આગળ
અને એક આ બાજુ એક
બેસતા
બે આવે એને સામે.
માસી હોય ને એક આ બાજુ આમે હોય,
હા
એમ, નકર નીચે બેસતા તમે.
પણ શાક આની પાસે સારું હોય હો ચિંતન.
જો આ છે ને ક્રાકસ ગામ છે આ, અને અહીંયા
જો એક અહીંયા આવે,
આ દૂધની
નહીં આગળ
અહીંયા અહીંયા
ડેરી ટ્રાફિક જો,
આ જો દૂધમાં છે ને આવી રીતના રોજ લાઈન લાગે, અમારે લાઈનમાં ઊભા રહેતા
અમુક જમા કરાવવાની લાઈન હોય, પછી અમુક પછી લેવાની લાઈન.
લેવાની હોય, પછી શાકની લારી આ. પણ રાત પડી ગઈ, સાંજ પડી ગઈ, રાત તો નહીં સાંજ પડી ગઈ, મજા તો આવે લાઈનમાં ઉભું રહેવાની.
મજા આવે
હવે જઈએ છીએ અમે, હા ગામડામાં મજા આવે, બવાડા બવાડા જઈએ છીએ, ત્યાં તુલસી વિવાહનું છે ને આયોજન, ત્યાં જઈએ.
ગામડામાં, મજા આવે. હમ
ત્યાર પછીથી
આજે ઠાકરના લગ્ન છે, ઠાકર પવણે ને પછી બધા પવણે, ત્યાં સુધી નો પવણે.
એટલે મેરેજ સિઝન શરૂ થઈ જાય કાલથી. અમે શોપ ઉપર અમારે કન્ટિન્યુ થવું પડશે ને, એટલે સુરત હશું, શોપ ઉપર હશું પાછા કાલે.
કાલ આવા સમયે આપણે ન્યા આવીશું.
એટલે સમય સમય તો જોવો તમે.
કેવું ગામડું સાંભળ છે કા જવાનું થાય તો આમ ન ત્યાંથી આમ આવવાનું હતું ને આમ એમ થાય કઈ દહ દી કપાય, કઈ દહ દી કપાય ને કઈ જાવ, એવી આમ ખુશી હતી.
હા પછી તો બધું
અહીંયાથી જવાનું હોય ને તો ન ગમે.
ચાલો ત્યાં હવે જઈએ બવાડા. અમારા ગામથી આમ જ આગળ જ જવાનું છે, એમ ઘરે નથી ગયા ત્યાં ડાયરેક્ટ સીધે સીધા.
હેઠાંશનું દિવાળી હોમવર્ક બાકી છે હજી,
ઓ બાપ રે,
અરે કઈ દેવાનું હોય
સ્કૂલ ખુલે
સ્કૂલ ખુલે
સ્કૂલ ખુલે ત્યારે
ત્યારે
ત્યારે પાંચ તારીખે.
હે?
હા
તું જા ત્યાં બે દિન વાર રહે ત્યાં ફટાફટ કરી નાખવું પડશે. એમાં એકચ્યુઅલી થયું એવું કે ભાઈ જ્યારે દિવાળી પેલા પંદર તારીખે આવ્યું ત્યારથી સુધીમાં તો આપણે જ્યાં લગી ચાલુ રાખ્યું ત્યારે ફૂલ સિઝન હોય, એટલે ત્યારે ન થયું.
ભાઈ આગળ ઓલું ખાડો છે, હા તઈ કઈ થયું નહીં. અને અહીંયા છે ને રોડ વચ્ચે બહુ મોટો ક્રાકસની એન્ટ્રીમાં જ ખાડો છે, કોકને આવવાનું
હા
આ બસ જો ત્યાંથી હાલશે ને તો ખ્યાલ આવી જાય.
થાય ને તો ખ્યાલ આવી જશે. જો તમને બતાવો કેટલો ઊંડો છે ને, બસ ત્યાંથી જ હાલશે, કેમ કે એને કઈ નહીં ખાડો નડે, એને ઈ તારવશે, તારવી એને એને તારવો ઈ ખાડો આખો.
નહીં એને તાયરવું.
આ ચોરસ છે ને જો પાણી ભરેલું
હા જો,
ઠીક, હા
હા
સામેના રોડ ઉપર છે, આ જો ઊંડો ખાડો છે, ઈ પાણી ભરેલું દેખાય નહીં કોઈને.
હા
અને
બિચારા કોક જાતું હોય કેવું ઓલું થાય.
મિત્રો કરિયાવરમાં જે જે સામાન આપવાના છે ને બધો સામાન જો અહીંયા છે ડિસ્પ્લેમાં કરેલો છે. ઘર વખરીને તમામ આઈટમ વસ્તુ છે, જો સાડી છે. જો ગાઈસ ફાઇનલી મેરેજમાં પહોંચી ગયા અને ભાઈના કાકાજી સસરાની મળી ગયા. કેમ છો તમે? ક્યારના છો?
સુરત થી મેરેજ કરવા માટે, લગ્ન કરવા માટે આવ્યા.
એવું છે, વાહ ભાઈ વાહ. એમાં આજ તો કેમેરો લઈને આવ્યો છે. નહીં નહીં,
બોલો ઠાકર ધણીની.
જો જો જો, ધીમે ધીમે, આપણે લગ્નમાં આવ્યા છે, બધા સબસ્ક્રાઈબરો મળી ગયા. જમી લીધું? હાલો હા હાલો, બાકી હોય તો હાલો. અત્યારે આપણે સાથે ગોળ દાદા છે. હવે દાદાને એક સવાલ પૂછે. દાદા, સાંજના લગ્ન હોય બરાબર, અને હસ્ત મેળાપ હોય જ્યારે, ત્યારે એનું શ્રેષ્ઠ મુહૂર્ત કયું કહેવાય?
હમ હા, બહુ સરસ મજાની ચિંતનભાઈ તમે વાત પૂછી છે. આ પ્રકારના સારા યજમાનો પ્રશ્નોત્તરી માટે અમને મળે તો અમને ખૂબ આનંદ થાય છે કે લોકોને જાગૃતતા અને જાણકારી સારી મળે. તો તમારા માધ્યમથી હું આજે એક સરસ મજાનો એક ટૂંકમાં સારો જવાબ આપીશ કે જ્યારે હસ્તમેળાપનો સમય સાંજના લગ્ન હોય છે અને મુહૂર્ત અમારા ગોરદાદા પાસે લેવામાં આવે છે, તો જ્યારે ગામડાની અંદર આપણે એવું કહેવાય કે ગોધણ જ્યારે પાછું ઘરે આવે અને ગાયોની રજકણો જ્યારે ઉડે અને તમારા આંગણામાં પડે, એ મુહૂર્ત શ્રેષ્ઠ મુહૂર્ત તરીકે લખવામાં આવે છે. પછી એમાં કોઈ ચોઘડીઓ જોવાને બાદ હોતો નથી.
નથી. વાહ, દાદાએ ઊંચો અભ્યાસ કરેલો સંસ્કૃતમાં, એટલે એ મને નવું વસ્તુ જાણવા મળ્યું.
હવે પહેલી વાર જાણવા મળ્યું ગૌધણ ને.
આભાર.
Thank you. કેમ કેમ પાસે બી એવા હેતાંશ બહુ ન જવાય ત્યાં પછી ઓલું હોય. હાલો ભાગો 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 ભાગો. જો આ મકાનમાં જાવું હતું પણ છે ને હવે એમાં શું હોય એટલે નથી જાતા.
અમારા ગામમાં હાવ નાનું એવું મંદિર છે. જો
ભાઈ આ લોકોના ગામમાં સૌથી નાનામાં નાનું મંદિર છે જો આ. વાહ ભાઈ વાહ, આટલું નાનું મંદિર મેં પહેલી વખત જોયું જો. અને ભાવેશભાઈ છે ને આખા ગામમાં સિરીઝ લગાવી છે. કોણ કોણ વિડીયો જોવે છે?
અમે જોઈશું.
એવું છે?
ચિંતનભાઈ જયારે કીધું ને એક્ઝામ હોય ત્યારે વિડીયો નહીં જોવાના, તો મારી છોકરીએ પાલન કર્યું. એને એક્ઝામ પૂરી થઈ ને પછી જ વિડીયો જોવાનું ચાલુ કર્યું.
ક્યાં છે એ છોકરી? પાછળ છે. એ ના પડે જવાનું, પણ સારું પાલન કર્યું.
એને શરમ આવે છે અહીંયા આવતા. મેં કીધું અત્યારે કોણ
એમાં એવું એક્ઝામ હોય ત્યારે વિડીયો નહીં જોવાના, આ તો લાઈવ હોય લાઈફ ટાઈમ સુધી ગમે ત્યારે તમે જોઈ શકો ફ્રી થઈ.
નાઇન્ટી ટુ લાવી.
હા સરસ સરસ. ચાલો જાન આવે છે ફાઇનલી. જો તમારે બવાડા ગામ બસ. હા
ચિંતનભાઈ આજે બવાડા ગામમાં તુલસી વિવાહમાં આવ્યા છે, મોજ મસ્તી કરવા તમે પણ બધા આવો.
વાહ ભાઈ વાહ. હવે કાનુડો આવે છે. કેમ છે? જો આ ભાઈ વિડીયો, ઈ ભાઈ જોવે છે વિડીયો. અચ્છા એવું છે.
હા
કેમ થાય હે?
ઉડતું પક્ષી પકડી લીધું.
<laughs> અડી લે
પડે નહીં હો, જોજે ભાઈ.
ગરમ હશે, ગરમ.
કેમેરો માં ખાલી આમ બોડી પકડાય.
ગરમ લાગે છે.
કેવું લાગે? કરચલો પકડો હોય એવું લાગે?
આ બેટની હોય હો, બેટની.
કરચલો પકડો હોય એવું લાગે કે ડોન પકડો એવું લાગે?
આવજો. ચાલો ભાઈ, ગड्डी की સવારી નિકલ ચુકી હે.
નીકળ કોને વેફર બિસ્કિટ ખાવા?
બડે ભાઈ કા નહીં, બડે ભૈયા કા રોગ લગાયા.
એકચ્યુઅલી અમારે આવતીકાલે સુરત જવાનું છે, તો હજી કાંઈ સામાન પેકિંગ ને એવું થયું નથી. તો અમારે છે ને અત્યારે જાન આવતી હતી, અમે હવે નીકળી ગયા કે રાકસ જશું અને સામાન પેક કરશું, કેમ કે કાલ સવારે વહેલું નીકળવાનું છે.
આ પપ્પા તોય કેમ નહીં? હે, બગડી ગઈ છે.
સાંજ થઈને ત્યાં પહોંચી જવું છે સુરત. ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. ફૂલ અંધારું, ફૂલ અંધારું. શું કીધું તે?
આ બહારની લાઈટ કેમ બાબા ચાલુ છે? એ ઉડી ગયો ગયો.
લેમ્પ ઉડી ગયો.
કાલે જબુક જબુક તો થતો જ હતો, એ વાત તમારી.
તો ફાઇનલી પેકિંગ થવાનું શરૂ થઈ ગયું છે.
તમે લઈ લ્યો, લ્યો.
આ બધું જો અહીંયા થોડાક થેલા રેડી છે, અહીંયા રેડી છે, બહાર જો ઓલા પણ છે.
આયા રેડી છે.
ક્યાં?
રામ બે લેમ પડ્યા.
અને આ છે ને એ તો ખબર નહીં અચાનક પાવર આવી ગયો છે.
આ બે લેમ
હા,
બહુ ચાર્જિંગ થઈ ગયું છે ને આમ એક્સ્ટ્રા, શું કહેવાય, આમ પાવર પેટ્રોલમાં કેમ સાદું પેટ્રોલ આવે ને પાવર પેટ્રોલ, એમ આનામાં પાવર પેટ્રોલ આવી ગયું.
આજે કંઈક અલગ ખાવામાં આવી ગયો છે.
સીનો પાવર મારા મારી.
સિંહનો પાવર આનામાં આવી ગયો.
સિંહનો પાવર આવી ગયો છે ભાઈ.
આ અમારો જૂનો ફોટો છે, એમાં કોણ કયું છે તમે ઓળખ?
તમે ક્યાં છો?
હે, આ ભાઈ છે.
જયદીપનો બોટ
જો ભાઈ, ભાઈ નાનો હતો ને ત્યારે આવો
હે,
ક્યાંનો છે એમ?
ભૂરિયો હતો. હે, ક્યાંનો છે?
કેટલા પડ્યું હોત.
કુંડલા
કેવા લાગે છો?
હા, કુંડલા.
તમારે તાર કરતાય નાના છે,
હજી એક હતો પણ એ ફૂટી ગયો.
રોડમાં નીચે બેસા.
નહીં, ગાર્ડન છે, ઘાસ
તાર કરતાય નાના છે પપ્પા. જોયું
નીચે બેહતા કે નીચે જ તે.
એ તાર સસલ તમારે જેવો જ લાગે છે જયદીપ અત્યારે.
એમ ને, same to same ditto copy.
આવું જ હતો પતલો, કાઠવાળો પતલો ને આવું જ ગોળ મોઢું.
ભાઈ તો હેતાંશ ને તાર બાજુ ઉભો રાખતા ને હાઈટ જોવી છે ક્યાં પોઈ ગયો ઈ.
કમરે
કેમ કે કમરે કેમ કે આ બહુ લાંબો થતો જાય છે.
અહીંયા નીચે વહી આ દિવાળી આપણે માપી લેવી. આ દિવાળી અહીંયા આવે છે, આવતી દિવાળી આ જ રૂમમાં આપણે માપશું.
મમ્મીની બાજુ ઉભો રહેતો, બાની બાજુમાં.
મમ્મી તમે અહીંયા વહી આવો.
બાને તો જો હવે હજી તો
ઓ બાપ રે.
મમ્મી
છોકરો પેલા જ નથી આવ્યો.
મમ્મી કમરે
જો એક વાત કહું, હેતાંશના ચપ્પલ અને સપનાના ચપ્પલની બંનેની સાઈઝ એક જ છે.
મામી મામી
અને અને મારી મામી.
મામી હા, શ્વેતાબેન, ત્રણેયના ચપ્પલની સાઈઝ એક જ છે ભાઈ.
મામી શ્વેતા મામી
તો વિચાર તો કરો, હજી આ પેલા ધોરણમાં નથી આવ્યો.
જયદીપની
સર
એટલો જમાનો ફાસ્ટ છે ભાઈ.
ઘરે છે હાઈટ બોડી ક્યાં ફુદી
હાઈટ બોડી બહુ વધે છે છોકરાઓને હો.
હું
જયદીપ પપ્પાની છે.
તમે હું કોમ્પ્લેન પીતા?
રોકાવ ને એમાં હું વાંધો, અમારે રોકાવું છે પણ અમે બધું સુરતમાં પાયથરું છે ને એટલે જવું પડે છે.
આ ક્યાં હે? હે બેટી,
કોણ?
મમ્મી એમ કે તમે કોઈ એમ નથી કહેતા કે મમ્મી તમે હાલો કેમ વૈયા હોય એમ.
અમે હજી તો ફળિયામાં પગ મૂક્યો ને ત્યાં અમને અમારા પપ્પાએ વોર્નિંગ આપી દીધી.
હે, કીધું જ નથી એને, મેં કીધું વયો જ જાવું.
જો બા પપૈયું દેવા આવ્યા લે.
ખાવું છે? નહીં ખાઈ મારે એવું.
બા વહી
તમને છે નથી
મને કેટલા મચ્છર કરડી ગયા છે.
હોઈ ગયા તા ને
મને ક્યાં અહીંયા કવડ્યું એમ?
મને થચોડા નથી કર્યા.
અરે અરે અરે, ક્યારે કવડી ગયો છે? હા, ઓલા આપણે જાનમાં એક જગ્યા
તમે પહેરી લીધું?
એક પહેર્યું, એક બાકી.
ફોક્સ હતો.
એક પહેરી લે.
આમ જો વ્હાઈટ પેન્ટ હાલત.
વ્હાઈટ પેન્ટ છે ને ગાઈસ, બહુ ખરાબ થયેલા છે.
તારું બતાય છે?
સારું તે ખરાબ જ થયું છે.
ઓછું થયું છે તારે, મારે વધારે થયું છે.
મને છે ને વ્હાઈટ પેન્ટ આજ પહેર્યું ને તો એમ થતું હતું કે બહુ ખરાબ થાય, માટીમાં કોણ વ્હાઈટ પહેરે.
પણ આ છે ને ભાઈ બીજ ના દિવસથી ફરતું હતું. આ ત્રણ વખત જોડી કાઢીને ત્રણ વખત મૂક્યો. હવે મેં કીધું ગામનો છેલ્લો દિવસ છે, પહેરી લો, મેલું થાવું એટલું થાય, ન થાય તો કાંઈ નહીં.
અને છે ને મને એમ થતું હતું બગડ્યું વ્હાઈટ પેન્ટ ચોમાસામાં વરસાદમાં થોડું પહેરાય. પછી અત્યારે લગ્નમાં જમવા ગયો ને હાથ ધોતો તો ડીશ મૂકીને હાથ ધોતો તો ને મારા બે બાજુમાં એક એક ભાભલા હોય, બે વ્હાઈટ કપડાં પહેર્યા, મેં એના પૈસા જોઈએ એકદમ ચોખા ક્લીન હો. મેં કીધું આ ભાભલાઓના કપડાં ને પગ નો બગડ્યા, મારા જો ક્યાં કેટલું છે.
ખેતરે જોઈએ તો એને કઈ ન
હા,
એ રોજ વ્હાઈટ કપડા પહેરે, પણ એને છે ને હેબિટ હોય, આપણને હેબિટ ન હોય.
હેબિટ. અને એ લોકો ઘરે એક છોકરો ન હોય.
ભલે કેટલી વાર
આજે અમારે
તમારા ઘરે કેટલા છોકરા?
<laughs> ભાઈ સમજી ગયો. એ તો તને શું લાગે અમારું પેન્ટ કઈ રીતના બગડ્યા હોય આ બધા?
હેતાંશે નથી બગાડ્યું.
હા, પેન્ટ બગડે તો હેતા
તમારે આમ જો હાલવામાં જ પગના શૂઝ ના ઠોહા લાગે ને ન્યા બગડે છે.
ના ના રે ના, ઈ
જો પેન્ટ બગડે ને હેતાંશ ને કારણે તો અહીંયા કંઈક બગડે. જો
જો આ આ એને હાથે જમીન માં અડી અડીને બગાડ્યું, બરાબર. અને રહી વાત નીચેનું, તો ફોર વ્હીલમાં એના પગ નકરા મારા પગને એડા કરે, આમ ઊંચા કેરા કરે ને આમ આમ કેરા કરે.
આજ રે તમારા ભાઈ, આજ તો એ આગળ એકલો બેઠો હતો,
એ બાબા મારી
હવે ભાઈ
અમે ગાડી ચલાવતા હતા.
પાસે હેતાંશ આવ્યો નથી.
આજ તો તમે આખો દિવસ તમે જ.
હવે પૂછવા ખરા એને કોણે બગાડ્યો એ એ તને ખબર નહીં હોય.
અને અને.
એટલે અને એ તો છે નહીં હો.
ગાઈઝ, તો હવે ફાઇનલી આ બ્લોગને એન્ડ કરીએ છીએ અને ત્યાં સુધી તમે દીવનો બ્લોગ સજેસ્ટ કરો છો, બાજુમાં જોતા હો, હજી ઘણા લોકોએ નથી જોયો, એક ક્લિક કરીને જોતા. આવતીકાલ સવાર નવ વાગે પાછા આવી જાય. જય શ્રી જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.